વલસાડ જિલ્લાનું ગોરખડા ગામ, જ્યાં પતિએ જ પત્નીની હત્યા કરી નાખી. પોલીસે આરોપી પતિની ધરપકડ કરી છે. પતિ જીતેશ કોઈ કામ ધંધો કરતો નહોતો, આથી પત્ની મયુરીએ ટકોર કરતા ઝઘડો થયો. ઉશ્કેરાઈને જીતેશે મયુરીને માથાના ભાગે હથોડી મારી હત્યા કરી નાખી. ગ્રામજનોએ તેને પકડી પોલીસ હવાલે કર્યો છે.
તાજેતરમાં ચાર મહિના પહેલાં એમના ઘરમાં એક બાળકનું પણ અવતરણ થયું હતું, ચાર માસનું બાળક હતું. પણ લાંબા સમયથી ઘર કંકાસના કારણે મારામારીના અવારનવાર પ્રસંગો બનતા હતા અને પતિએ જે તે દિવસે સત્તરમી ફેબ્રુઆરીએ કોઈક નાની બોલાચાલીમાં હથોડી જે ઘરમાં પડી હતી, હથોડી લઈને એ પત્નીનું માથું ફોડી નાખ્યું છે, એનું મૃત્યુ નિપજાવ્યું છે. આરોપીને તાત્કાલિક ગ્રામજનોએ પકડી પાડેલો છે. પોલીસ પણ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી હતી. આરોપીને અરેસ્ટ કરી લેવામાં આવ્યો છે. આગળની જે કાર્યવાહી છે એ ચાલુ છે અને ખૂનનો ગુનો નોંધીને આરોપીને અટક કરીને આગળ રિમાન્ડ લઈને કાર્યવાહી ચાલુ છે.